રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ખાખી જાળીયા ગામમાં આયોજન જનસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું સૌરાષ્ટ્રને ગુજરાત રાજ્યમાં આપની જનસભાનું આયોજન કરવામાં આવેલ છે ત્યારે જેમાં ભાગરૂપે આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ખાખી જાડિયા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન કરવામાં આવેલ જેમાં અરવિંદભાઈ કાપડિયા ધોરાજીના આપના પ્રમુખ સલીમ મોગલ ભાવેશ ભટ્ટ કૈલાશ પૈઠાણી અહેસાનભાઈ સંઘી ધોરાજીના આગેવાન અને આપના રેશમાબેન પટેલ અને રવિભાઈ રામ ઉપ ઉપલેટાના આપના સુરેશ નારિયા જયદીપમાં માકડિયા જેવા આપના હદેદારો કાર્યકર્તાઓ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઉપલેટાના કોંગ્રેસ યુવા સિદ્ધાર્થ શિવલાલ ભેટારીયા અને ઉપલેટાના ઘણા સરપંચો આજરોજ આપનો ખેસ ધારણ કર્યો અને આપના જોડાયા હતા રવિભાઈ રામ દ્વારા ભાજપના રાજમાં મોંઘવારી અને ભ્રષ્ટાચાર અને ખેડૂતોને પડતી હાલાકીને મુદ્દે આડે હાથે લીધેલ તો આપના રેશમાબેન પટેલ દ્વારા ગુજરાતના દારૂ બેફામ વેચાણ અને વિવાદન વેફાર રહ્યું છે અને ભાજપ દ્વારા પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવે છે અને ભાજપ વિશે આકરા પ્રહાર કર્યા હતા ઉપલેટાના ખાખી જાડિયા ગામમાં આપની જનસભાનું સફળ આયોજન થયું હતું હવે જોવાનું રહ્યું કે આગામી ભવિષ્યમાં ચૂંટણી સમયે કેવો ફાયદો થશે અને આગામી દિવસોમાં ખબર પડશે તમારે વિસાવત તમે અત્યાર સુધી ભાજપને મત આપ્યા હશે કે કોંગ્રેસને આપી દીધા હશે તમે શું મત એટલા માટે આપ્યા હતા કે તમારે તમે મત આપો અને તમારા અહીં ખાતરની અછત ઊભી થાય એના માટે તમે મત આપ્યા હતા તમે મત શું એટલા માટે આપ્યા હતા કે મત આપી ગયો ને તમારા રસ્તાઓ જે છે એ એકદમ પાણીમાં ધોવાઈ જાય ને ખાડા ટેકરાવાળા રસ્તા થઈ જાય આના માટે મત આપ્યા હતા તમે શું મત એટલા માટે આપ્યા હતા કે મત ભાજપને આપી દીધો અને ભાજપ પેપર ફોડી નાખે તમે મત શું એટલા માટે આપ્યા કે ભાજપ ભ્રષ્ટાચાર કરીને એના ખીચા ભરી દે તમારા હાથમાં પાછી ન આવે આ માટે મત આપ્યા તમે મત શું એટલા માટે આપ્યા કે ખેડૂતોની ખરાબ પરિસ્થિતિ

આપણા વિસ્તારમાં તો હજી ઘણી ક્યાં ક્યાં પ્લસ માઇનસ પ્લસ માઇનસ થયું આદિવાસી આખા વિસ્તારની અંદર નળ આવી ગયા પણ જળ હજી આવ્યું નથી પણ એ યોજના નળ છે જલ નોતી એ યોજના હતી નલ છે ધન નળમાંથી ધન આવવાનું હતું પાણી નતું આવવાનું પણ એ ધન ગયું ક્યાં એ ભાજપ વાળા ઉપાડી ગયા તમારી પાસે રહ્યો ખાલી નળ ધોરાજી વિધાનસભાના ખાકીજાડીયા જિલ્લા પંચાયત ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અહીંયાના યુવક કોંગ્રેસના પ્રમુખભાઈ સિદ્ધાર્થભાઈ અન્ય ત્રણથી ચાર ગામના સરપંચો અન્ય પંચાયતના સદસ્ય પૂર્વ સરપંચો અને અન્ય મહત્વના આગેવાનોએ પાર્ટી જોઈન્ટ કરી હતી આ પ્રોગ્રામની અંદર મહત્વની જે વાત છે આમ આદમી પાર્ટી સાથે લોકોને જોડવાની જે ચર્ચાઓ તેમાં ભાગના લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે અને અહીંના વાસ્તવિક મુદ્દાઓ અહીંના રોડ રસ્તાઓના મુદ્દાઓ આ ગામના જે કંઈ પણ મુદ્દાઓ છે આગળ એક બ્રિજનો મુદ્દો છે અહીંયા બે મહિનાથી અ જે જે પણ ગરીબોને અનાજ નથી મળ્યું સાથે સાથે ખાતરની અછત છે આવા અનેક મુદ્દાઓને લઈને આજે અહીંયા ચર્ચા કરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં તંત્રને અપીલ પણ કરવામાં આવી હતી આ તમામ નિરાકરણ થાય સાથે સાથે અમારી સાથે બેન બેન રાજુભાઈ બોરખતરિયા અમારા જિલ્લા પ્રમુખ અમારા અહીંયા પોરબંદર લોકસભા ઇન્ચાર્જ આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીને આ વિધાનસભાની અંદર મજબૂત કરવામાં આવશે અને આવનારી વિધાનસભાની અંદર આ વિધાનસભામાં વિસાવદરવાડી ચોક્કસ થી થશે એક સીટ ઉપર આમ આદમી પાર્ટીના લડાયક મજબૂત શિક્ષિત એવા યુવાનો ઉતરશે વડીલો ઉતરશે અને પૂરી તાકાત થી લોકોની વચ્ચે જઈ પોતાની વાત રજૂ કરશે અને આમ આદમી પાર્ટી ચોરી થઈ છે કોઈ નાની ઘડિયાળ ચોરી જવી હોય કોઈ પાકીટ ચોરી કરવી હોય તો ઠીક છે ખબર ન પડે પણ બારસો દસ ગુણી ચોરાઈ જવી અને તંત્રને ને ખબર ન પડે અવડી મોટી ભાજપને ખબર ન પડે આ બધું આખું ષડયંત્ર છે ભાજપ દ્વારા અને એમના તંત્ર દ્વારા જ આ ચોરી ઉપર રહીને એમના આખાડા કાન કરીને ચોરી કરવામાં આવી છે જેથી કરીને ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટેનું આખા આખું ષડયંત્ર છે રોડ રસ્તાની પરિસ્થિતિ ખૂબ ભયંકર છે એક પણ રોડ એક વર્ષથી વધારે ટકતો નથી જે કંઈ પણ એમની અંદર માલ મટિરિયલ વાપરવામાં આવે છે એમાંનું મોટા ભાગનું માલ મટિરિયલ વપરાતું નથી તમામ પૈસા છે એ નેતાઓના ખિસ્સામાં અધિકારીઓના ખિસ્સામાં અને કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જાય છે કારણ કે તમામ જગ્યાએ કમિશનબાજી ચાલે છે અને એના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે જેમ ડામરને વરસાદને ભરતું નથી એમાં ભાજપને ને ડામરને પણ ભરતું નથી અમારા સમગ્ર ગુજરાતમાં ગુજરાત જોડોનું જે અભિયાન ચાલે છે એને અંતર્ગત આજે આ ઉપલેટા વિધાનસભામાં પણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અમારી લાગણી અને માંગણી એટલી છે કે લોકો ખૂબ જ આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરી રહ્યા છે અને એને લઈને આજે સમગ્ર ગુજરાતમાં આવી નાની નાની સભાઓ થઈ રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોનો પ્રેમ લોકોનો લાડ અમને મળી રહ્યો છે સહકાર અમને મળી રહ્યો છે અને અમારું જે સંગઠન છે ખૂબ મજબૂત થઈ રહ્યું છે તો બસ એના જ ભાગરૂપે આજે અમે અહીંયા

ત્રીજો વિકલ્પ નહી પરંતુ એક મજબૂત વિકલ્પ તરીકે ઉભરી આવી છે અને જનતા અમારી સાથે જોડાઈ રહી છે અને અમે આવી જ રીતે અમારું સંગઠન મજબૂત બનાવશું અને લોકોની જે સમસ્યા છે એને વાચા આપવાનું કામ કરશું

આવે છે ગાંધી અને સરદારના ગુજરાત માં જયારે દારૂ પીવાઈ રહ્યો છે મહિલાઓના ઘરમાં જે હિંસા થાય છે રોડ ઉપર દારૂ પી અને થાય છે ત્યારે હું એટલું કહીશ કે દારૂ વેચવાની જે પરમિશન આપે છે ને એ ભાજપ જ આપે છે ગાંધીના ગુજરાતમાં દારૂ

ઉપયોગ કરવાનું બંધ કરી અને જનતા માટે લગાડવાની જરૂર છે